નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news. Vadnagar Civil Hospital ખાતે World Anti Microbial Awareness Week અઢારથી ચોવીસ નવેમ્બર સુધી ખાસ કાર્યક્રમો. ગુજરાત સરકાર દ્વારા અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન World Anti Microbial Awareness Week state wide ઉજવવામાં આવે છે. એન્ટીબાયોટિક્સના યોગ્ય અને જવાબદાર ઉપયોગ અંગે જનજાગૃતિ ફેલાવવા રાજ્યભરમાં વિવિધ કાર્યક્રમો યોજાશે. આ અંતર્ગત સિવિલ હોસ્પિટલમાં સમગ્ર સપ્તાહ દરમિયાન કૌદરિક વજન કાર્યક્રમો, નિષ્ણાત માર્ગદર્શન સત્રો, જાગૃતિ રેલીઓ અને દર્દીઓને માહિતી આપતા વિશેષ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અ, આપણી વડનગર ખાતેની સિવિલ હોસ્પિટલ એટલે કે જીએમઈઆરએસ જનરલ હોસ્પિટલ વડનગર અ, જી- મહેસાણા જિલ્લામાં અ, તારીખ અઢાર નવેમ્બરથી ચોવીસ નવેમ્બર સુધી World Anti Microbial Awareness Week ઉજવવાનું સરકારશ્રી દ્વારા અ, નક્કી કરવામાં આવ્યું છે અને આપણી હોસ્પિટલમાં પણ આનું આયોજન કરેલું છે, જેના માટે વિવિધ જનજાગૃતિને ધ્યાનમાં રાખીને તથા આવતા તમામ દર્દીઓને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રોગ્રામોનું આખ- એક વીક દરમિયાન પૂરું આયોજન કરવામાં આવેલું છે. જેમાં આવતીકાલે અઢાર તારીખે એક ગોઈંગ બ્લુ સ્લોગન તરીકે, એટલે કે દરેક વ્યક્તિ બ્લુ કલરના કપડાં અને એપ્રોન રિબન પહેરીને અ, આનું પ્રદર્શન કરશે. ત્યારબાદ એક રંગોલીનો કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ એક નાની આમ અ, નાટ્યાત્મક અ, તરીકે, એટલે કે એક રેલી રીલ બનાવીને અ, એનું અવેરનેસ કરશે. આ ઉપરાંત પણ એક સીએમઈનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને અહીંના તમામ તબીબી સ્ટાફ તથા નર્સિંગ કર્મચારીઓ અને ટેકનિકલ કર્મચારીઓ એનાથી અ, જાગૃત થાય. આ ઉપરાંત અહીંયા બીજી બધી જે એક્ટિવિટી પણ કરવાના છીએ એની ડિટેલ માહિતી અ, બેનશ્રી આપશે.
જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વડનગરમાં એ World Antimicrobial Resistance Awareness Week ઉજવી રહ્યા છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિશે જાગૃતિ ફેલાવવાનો છે. જ્યારે ઇન્ફેક્શન કરતા જીવાણુ માટે વપરાતી એન્ટીબાયોટિક્સની અસર એના ઉપર નથી કરતી, તેને કહેવાય છે એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ થવાના મુખ્ય કારણોમાં એન્ટીબાયોટિક્સનો વધુ ઉપયોગ, સેલ્ફ મેડિકેશન, સ્વચ્છતાનો અભાવ તથા અપૂર્ણ દવાઓનો કોર્સ છે. એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સની વિરુદ્ધમાં લડાઈ માટે આપણે એન્ટીબાયોટિક્સ ડૉક્ટરની સલાહ પ્રમાણે જ લેવી જોઈએ, દવાઓનો કોર્સ પૂરો કરવો જોઈએ તથા સ્વચ્છતા અને હેન્ડ હાઇજીન જાળવવી જોઈએ. ચાલો આપણે સાથે મળીને એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ વિરુદ્ધ લડત લઈએ, આપણા વર્તમાનને સુરક્ષિત કરીએ અને ભવિષ્યને પણ રક્ષીએ. Thank you.